ગત વર્ષે વાઘોડિયા વિસ્તારમાં આવેલી નારાયણ સ્કૂલનો સ્કૂલ ચાલુ હતી તે દરમિયાન જ સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો, જેના કારણે વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. શાળાના સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા ડીઓના આજ્ઞા અનુસાર શાળા બંધ કરીને સ્થળાંતર કરવામાં આવી હતી. વાઘોડિયા વિસ્તારમાં આવેલી નારાયણ ઇન્ટરનેશનલ ખાતે નારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓને સ્થળાંતર કરતા વાલીઓને પોતાના બાળકોના ભણતરને લઈને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જોવા મળી રહ્યો છે. જ્યારે જે બાળકો નારાયણ સ્કૂલના શિક્ષકોની છત્રછાયામાં ભણ્યા છે તેઓને ભણાવે તથા નાના ભૂલકાઓ ફરી એક વખત વાઘોડિયા વિસ્તારમાં આવેલી નારાયણ સ્કૂલમાં ફરી એકવાર ભણતર શરૂ થાય તે માટે અનેકો વખત વાલીઓ દ્વારા શાળા સંચાલકો તેમજ ટ્રસ્ટીઓને રજૂઆત કરવામાં આવી, પણ યોગ્ય નિરાકરણ આવ્યું ન હતું. જેથી આજ રોજ વાલીઓ દ્વારા શાળાના આંગણમાં વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેમજ વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શાળા જો ભયગ્રસ્ત ઇમારત હોય તો તેને જમીન દોષ કરીને ફરીથી નવેસરથી શાળાની બિલ્ડિંગ ઊભી કરવામાં આવે, પોતાના બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની તક પૂરી પાડવામાં આવે. પોતાના વ્યવસાય છોડી પોતાના બાળકોના ભવિષ્યની સાથે જે ચેડા થઈ રહી છે તેને દૂર કરવા માટે વાલીઓ મેદાનમાં ઉતર્યા છે, પણ શાળા સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ આવતું નથી. આજ રોજ વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ટ્રસ્ટીઓ અને વાલીઓની બેઠક મળવા પામી હતી.
છ મહિનાથી ટ્રસ્ટીઓ મને ગોલ ગોલ ફેરવે છે. બસ અમારા છોકરાનું ભવિષ્ય સુધરે. પેલી સ્કૂલમાં છોકરાઓને ફાવતું નહીં, આના સ્કૂલના મેડમો ટીચરો બધા સારા છે, એટલે અહીં સેટ થઈ ગયા છે. અત્યારે બીજે કેવી રીતે અમે છોકરાઓને મોકલી શકીએ? બીજી જગ્યાએ સેટ થયા ના થયા છોકરાઓ. એટલે અમને ખાલી નિર્ણય જોઈએ છે કે અમને બસ કે આપો, તમે સહાય આપો બધા ભેગા થઈને, કે અમને ન્યાય જ જોઈએ, બીજું કશું નહીં જોતું. કે આ સ્કૂલ ચાલુ થાય જે હોય તે તમે ફેસલો કરીને હા નાનો જવાબ આપો, બીજું અમારે કંઈ જોતું જોતું. ટ્રસ્ટીઓ અમને દક્ષેશભાઈ શાહ છૂટા, કારણ કે એ લોકોને અંદર અંદર કંઈ ચાલી રહી છે મગજમારી. એ લોકો કહે છે હા થશે હા થશે, તો છ મહિનાથી ગોલ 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 ફેરવે છે. કેમ કે અહીંના છોકરાઓને ભાવી ગયું છે, મેડમો ટીચિંગ સારું છે, અહીંના મેડમો શિક્ષકો બધા સારા છે. છોકરાઓ કહે છે કે આ સ્કૂલમાં ભણવું છે, બીજી સ્કૂલમાં મારે જવું નથી, સ્કૂલ સારી, વાઘોડિયા રોડ પર આ સ્કૂલનું એજ્યુકેશન સારું છે. બીજું કે બીજી સ્કૂલમાં એમને ફાવતું નથી. અત્યારે આપણે જ ભાડાના ઘરમાં, આપણું પોતાનું ઘર ભાડાના ઘરમાં રહીએ કેટલો ફરક પડે. આપણું પોતાનું ઘર તો આપણે શાંતિથી ઊંઘી શકીએ, ભાડાના ઘરમાં ઊંઘી શકાય? કાલે સવારમાં ઉઠીને આપણને વિચાર આવે કે ભાડું, આ ખર્ચો, લાઇટ બિલ બધું. એવી રીતે સ્કૂલનું પણ છોકરાઓ જોડે લેનદેન છે, છોકરાઓનું ભવિષ્ય અમારે સુધારવું છે. વાલીઓ તો લે, કોણ લે, એ ટ્રસ્ટની જવાબદારી. પણ અમે તો કે જમ બનાવો, જમીન દોસ્ત કરીને નવી બનાવો, મને બીજું શું જોઈએ છે? બીજું કશું અમને નહીં જોતું.